visavadar માં જબરજસ્ત ચૂંટણીનો માહોલ ગરમાઈ ચૂક્યો છે અને આ વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાના સમર્થનમાં પ્રચાર કરવા માટે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે ખુલ્લી ચેલેન્જ ફેંકી છે ભારતીય જનતા પાર્ટીને, વડાપ્રધાન narendra modiને કહ્યું છે કે 56ની છાતીવાળામાં જો પાણી હોય તો પહેલગામમાં હુમલો કરનાર જે આરોપીઓ, પહેલગામમાં હુમલો કરનાર જે આતંકવાદીઓ છે તેમની આગામી 2 ઓગસ્ટ સુધીમાં ધરપકડ કરી બતાવે. સાથે જ તેમણે આમ આદમી પાર્ટીને પણ ચેલેન્જ ફેંકતા શું વાત કહી હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. visavadar ની ચૂંટણી એ સૌ લોકો માટે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બનતી દેખાઈ રહી છે. જે રીતે visavadar માંથી એક બાદ એક રાજકીય નેતાઓના નિવેદનો આવી રહ્યા છે તેના કારણે ભર ઉનાળે visavadar નું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ વચ્ચે visavadar ખાતે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાના સમર્થનમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સભા ગજવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન narendra modiને પણ ચેલેન્જ પડકારી છે. જે ચેલેન્જમાં તેમણે વાત કરી છે કે ભારતીય જનતા પાર્ટી કમલમ સહિતના કે 56 ઇંચની છાતી ધરાવનાર જે પીએમ છે તેમનામાં પાણી હોય તો પહેલગામની હુમલાની જે ઘટના સામે આવી ને આ હુમલાને 100 દિવસ જેટલો સમય આગામી 2 ઓગસ્ટના દિવસે પૂર્ણ થશે તો જે આ હુમલો કરનાર આતંકવાદીઓ છે તેમની ધરપકડ કરી બતાવે, તેમને ઝડપી પાડી બતાવે, તે પ્રકારની વાત છે તે visavadar ની ધરતી પરથી આ ચેલેન્જ જિગ્નેશ મેવાણીએ ફેંકી છે. પહેલાં તો આપ આ વીડિયો સાંભળી લો.
આ મંચ ઉપરથી કિરીટભાઈ, કમલમ, ગાંધીનગર અને દિલ્હીને ચેલેન્જ કે 2 ઓગસ્ટના દિવસે પહેલગામની આતંકવાદી ઘટનાના 100 દિવસ પૂરા થાય, 56ની છાતીવાળામાં ખરેખર પાણી હોય તો 4 આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે. visavadar ની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું અને Arvind Kejriwal અને આમ આદમી પાર્ટીને ચેલેન્જ આપું છું કે narendra modiને visavadar ની ધરતી પરથી આવી ચેલેન્જ આપીને બતાવે. એમની ચેલેન્જો અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ. હવે લોકાયુક્ત નથી બનાવવાનો, હવે લોકપાલ નથી જોઈતો, હવે ભ્રષ્ટાચાર સામેનું કોઈ કેમ્પેન કે આંદોલન પણ નથી જોઈતું. અન્નાઈ ખોવાઈ ગયા અને અન્નાના ભાઈએ ખોવાઈ ગયા. તો આજે હમણાં દિલ્હીના એક અગ્રણી સાથે વાત થઈ, શું પરિસ્થિતિ છે તો મને કહ્યું ઉત્તર દિલ્હી, પૂર્વ દિલ્હી, પશ્ચિમ દિલ્હી, સેન્ટ્રલ દિલ્હી, કોઈ પણ દિલ્હીના ખૂણેથી પૂરી જવાબદારી સાથે કહું છું, પાણીના 100 સેમ્પલ લો, 91 થી 93 સેમ્પલ ફેલ, પીવા લાયક નથી. આમનો વિકાસ છે. કેટલા? 100માંથી 91 થી 93 સેમ્પલો ફેલ. ફેફસા સડી જાય, કેન્સરનો રોગ થાય, અસાધ્ય બીમારી થાય, એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં. આ ક્ષણની વાત કરું છું, કોઈ પણ દિલ્હીવાસીને પૂછી લો. એ જ પ્રમાણે મોહલ્લા ક્લિનિકની બહુ વાત કરી. હવે visavadar ની આમ જનતાને ખબર ના હોય અને ટીવીના 4 સ્લોટ ખરીદી લેવાથી, સોશિયલ મીડિયામાં નરેન્દ્રભાઈની સ્ટાઇલમાં મજબૂત કેમ્પેન કરવાથી આપણા ગામડામાં બી કોઈને લાગે, પણ હકીકત એ છે 450-500 જેટલી કોંગ્રેસની સરકારે દિલ્હીમાં બનાવેલી ડિસ્પેન્સરીઝમાંથી 200 ને કરી નાખી બંધ. અને અત્યારના મોહલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારી પૂર્વક કહું છું, મને ખોટો પાડીને બતાવે, કોરોનાના સમયે માનની શક્તિભાઈ એક મોહલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નહોતું થઈ શકતું, એકમાં. આ એમનો વિકાસ છે.
હાલ જેવી રીતે આપે સાંભળ્યા, આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી. તેઓ આટલેથી નથી અટકતા. તેમની આ ચેલેન્જ છે તે ચેલેન્જમાં આમ આદમી પાર્ટીના સુપ્રીમો Arvind Kejriwal છે તેવી ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીને કરી બતાવે તે પ્રકારની વાત પણ કરી છે. એટલું જ નહીં, દિલ્હીમાં જે પાણીના કારણે લોકોને કેન્સર સહિતની બીમારીઓ થઈ રહી છે, જે અત્યારે 100%માંથી 93% સેમ્પલ લેવામાં આવે તે ખોટા સાબિત થાય તેવા આરોપો પણ જિગ્નેશ મેવાણી પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. સાથે જ મોહલ્લા ક્લિનિક બાબતે પણ જિગ્નેશ મેવાણીએ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. એટલે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી ઉપર કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બરોબરના પ્રહાર કર્યા હતા અને સાથે જ જાહેર મંચ પરથી આ ચેલેન્જ બંને પાર્ટીઓને ફેંકી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે વડાપ્રધાન narendra modi આ ચેલેન્જને સ્વીકાર કરે છે તેમજ આમ આદમી પાર્ટીના સુપ્રીમો Arvind Kejriwal પણ આ ચેલેન્જને સ્વીકારે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.